આ તરફ અમરેલીમાં વડીયા સુરવો નદી પરનો જે કોઝવે છે તે જ ધોવાઈ ગયો છે. ખેતરે જવાનો મુખ્ય રસ્તો જે છે તે કોઝવે તે જ ધોવાયો છે. કોઝવેનું ધોવાણ થતાં વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. કોઝવે પરથી સતત વાહન અને ખેડૂતોની અવરજવર હતી. હવે એ જ કોઝવે હાલ પાણીનો પ્રવાહ આવી રહ્યો છે, તેને કારણે તે બંધ થઈ ગયો છે અને પારાવાર મુશ્કેલીનો સામનો અહીંના જે સ્થાનિકો છે તે કરી રહેલા જોવા મળી રહ્યા છે. સંવાદદાતા પરેશ પરમાર જોડાયા છે વધુ વાતચીત કરવા માટે. પરેશ, જણાવશો કેવી સ્થિતિ હાલ ત્યાં વરસાદની?
જી બિલકુલ, હવામાન વિભાગની જે આગાહી હતી એ પ્રમાણે જો કે અમરેલી જિલ્લાની અંદર વરસાદ પડ્યો છે, ત્યારે અમરેલી જિલ્લામાં સૌથી વધુ આ વડિયા કુકાવાવ વિસ્તારની અંદર વરસાદ પડ્યો છે. ત્યારે હાલ તો વરસાદે વિરામ લીધો છે, પરંતુ આજે વડિયા સુરવો નદી પર જે બંધાયેલો જે સુરવો ડેમ છે, એ સુરવો ડેમ પણ જે ઓવરફ્લો થયો હતો, જેને લઈને આ સુરવો નદીની બે કાંઠે વહેતી થઈ હતી, દરવાજાઓ પણ ખોલવાની ફરજો પડી હતી. ત્યારે આજે સુરવો નદી પર જે બંધાયેલો જે એક કોઝવે છે, જો કે આ ખેડૂતોને ખેતરે જવા આવવા માટેનો મુખ્ય માર્ગ કહી શકાય છે, એ કોઝવેનું જે ધોવાણ થયું છે. ત્યારે આ સ્મશાન નજીક જે આવેલો જે કોઝવે છે એ ખેડૂતોને ખેતરે જવા આવવાનો મુખ્ય કોઝવે અને વાહન ચાલકોને પણ અહીંથી જે શોર્ટકટ આપણે જેતપુર ચારણિયા થઈને જવાનો જે શોર્ટકટ કહેવાય છે, ત્યારે વાહન ચાલકો પણ અહીંથી પસાર થતા હોય છે. ત્યારે આ શોર્ટકટ રસ્તો જે છે એ કોઝવેનું ધોવાણ થતા વાહન ચાલકોને પણ મુશ્કેલીઓ પડી રહી છે અને ખેડૂતોને પણ હાલ ખેતરે જવા આવવાનો આ કોઝવેનું ધોવાણ થતા મુશ્કેલીઓ જણાવી છે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.